જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજ આપણે બનાવવાના છે બટેટા પૌવા. 10 વાગ્યાનો ટાઈમ હતો તો કીધું આજ નાસ્તામાં બનાવી બટેટા પૌવા. તો આપણે બટેટા મેકી દીધા બાફવા. જો બટેટા મેક્યા બાફવા અને આપણે ડુંગળી અને મરચાં સુધારી નાખ્યા છે અને એક લીધું ટમેટું, એ સુધારી નાખ્યું છે અને કોથમરી એ આપણે સુધારીને બધું મેકી દીધું છે. બટેટા બફાઈ જાય પછી તમને બતાવશું આગળ કેવી રીતે અમે બટાટા પૌવા બનાવી છીએ. વીણિયાવા બન્યા રહેજો. આપણે હવે બટેટાની ફોલીને હારા કરી નાખ્યા છે અને વાતરી નાખ્યા છે અને પૌવા આપણે ધોઈ નાખ્યા છે જો. અને હવે મેક દીધી છે તવી આપણે ચૂલે અને હવે નાખશું તેલ. 2 ચમચી જેટલું તેલ નાખ્યું છે. તેલ ગરમ થઈ જાય પછી નાખશું રાઈ. રાઈ આપણે લઈ લીધી છે અડધી ચમચી જેટલી. તેલ થોડું ગરમ થાય પછી નાખી દેવું. પૌવા ધોઈ નાખ્યા જો. પૌવા પહેલા ધોઈ નાખ્યા હતા એટલે આમ થોડા ખારા છૂટા પડી જાય. જો આવા છૂટા પડી ગયા છે પૌવા. પૌવા બે જાતના આવે, પતલા આવે અને જાડા આવે. તો આપણે જાડાવાળા પૌવા હોય ને એ લીધા છે. ધોઈને એકદમ છૂટા થઈ ગયા છે. તેલ ગરમ થઈ ગયું છે, આપણે નાખી દેવું રાઈ. જો રાઈ થોડી ફૂટી જાય પછી નાખશું આપણે મીઠો લીમડો. એટલો લીધો મીઠો લીમડો આપણે. રાઈ હારી ફૂટી જાય પછી નાખશું. અને હવે નાખશું આપણે માંડવીના દાણા, શિંગદાણા.
શિંગદાણા શેકાઈ દે ખરા. ભાઈ સારી આવે મસ્તી. અને હવે નાખશું મરચાં. બે મરચાં કાપ્યા હતા. મરચાં પેલા ઓલા કરી નાખ્યું ને તો ટેસ્ટ સારો આવે. તીખા મરચાં લીધા હતા ને હવે નાખશું ડુંગળી. હવે નાખશું આપણે મીઠું. ટમેટું નાખી દીધું, આવું થઈ ગયું સડી. હવે નાખશું મીઠું ને હળદર. હળદર ને મીઠું નાખી દીધું ને હવે હલાવી નાખ્યું. હવે નાખશું બટેટા. બટેટા આપણા સડી ગયા છે અને હવે નાખશું પવા. એકદમ સારા હલાવી નાખ્યું, છૂટા છૂટા પડી જાય. ચાલ, હવે નાખશું પાછું થોડુંક મીઠું. અલગ બટેટામાં સડી ગયું હોય મીઠું તો આ પવાનું અલગ.
જો આવા બની ગયા છે આપણે પૌવા. અને હવે નાખશું કોથમરી. અને હવે ઉતારી લઈશું. જો સડીને કેવા થઈ ગયા, મસ્તી થઈ ગયા ને?
હું ખાઈ દઉં તેવડે.
એકદમ છૂટા છૂટા થઈ ગયા.
આ કેવું હરી ગયા?
આજે અમારે અભિને 10 વાગ્યાના નાસ્તામાં બનાવ્યા છે બટેટા પૌવા. કાંઈ ભી હેઠો બે તને બહુ ભાવે છે ને? હે ભી? અમારે અભિને 12 વાગ્યા નિશાળ થઈ ગઈ છે, એટલે અમારે અભિને બટેટા પૌવા બહુ ભાવે. અભી કે મમ્મી બટેટા પૌવા બનાવી દે ને. કાંઈ ભી ઉભો રહી, એમ ન ખવાય. ઓલી ચમચી લઈ લે જતા. તો આપણે રેડી થઈ ગયા છે બટેટા પૌવા. ખાઈને બતાવી કે અમારે બી કેવા લાગે છે. કાંઈ બી
કઈ જવાનું નથી.
ક્યાં નિશાળે નથી જવાનું? બી બે ગયો છે બટેટા પૌવા ખાવા. કાંઈ બી કેવા બી બન્યા છે? મસ્તીના બન્યા છે. અમારે અભીને બહુ ભાવે છે ને, અભી કે બહુ મસ્ત બન્યા છે. તો ક્યારેક તમારે ઘરે બનાવીને ટ્રાય કરજો, કેવા લાગે છે. અમે તો આવી રીતે બનાવી છીએ અને કોમેન્ટ જરૂરથી કરજો તમે કેવી રીતે બનાવો છો અને અમારા બટેટા પૌવાનો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. અને અમારા આયુભાઈ હાલો આવે છે હવે. કાયું જો આયુભાઈ હાલો આવે. આયુ આજ કેમ બહાર રહી ગયો તું, આવ્યો નહીં? આજ અમારા આયુભાઈને ખબર નથી કે બટેટા પૌવા મારી બનાવવાના છે. કાયું તો હાલો આપણે વિડીયો અહીં કડે પૂરો કરવી છે. મળશું આગલા વ્લોગ.